એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી તારે એવું થાય, મેલડી તારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમરથ તું સરકાર અમારું, તું સમાને બા. એ હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા. એ જીવન જગમાલિયા હું તો કે જાગ, મેલડી ન માંડવે તોરણ બંધા. એ ઝહલા તું તો હું તો કે જાગ, માળવાળી ન માંડવે તોરણ બંધા. મેલડી માળી એ માળવાળી, મેલડી માળી કોયડા વાળી. એ નવલખ પૂતળિયું નો સંદર્ભો માં, નવલખ પૂતળિયું નો સંદર્ભો. એ સંદર્ભે માળવાળી બેઠા માં, સંદર્ભે માળવાળી બેઠા. એ નવલખ પૂતળિયું નો સંદર્ભો, તારો નવલખ પૂતળિયું નો સંદર્ભો. જય Malvali Meldi.
એ જગતમાં કદાચ દુનિયાના ડોક્ટર ના પાડી દે કે આ કડો એને સંતાન ન થાય, અને કદાચ એક વખત મારા કોયડાના ઝાડવે મારા માળની મેલડી આવીને કદાચ મારી હતું ભુવાની મેલડીને હાથ કરે, ક્યાં વહી ગઈ મારી ગજરુ બાપુની મારી જહલાની મેલડી? અને ભલામણા કદાચ પેઢીના મેણા હોય અને જો ભાંગતા પાછી પડું ને તો હત્યા ભુવા તારી મેલડી મલકમાં કામતરું કરી જાવ. હા, જાય માળવાળી
ને ખમાવો હે મારા ભેખના ખમા રાવો દેવ.
જય હો માડી. મામા
હે માલના મંડાણની કાળીને આગણી શું હે ઝાલા વાઘરીની મેલડી શું ભલામણ.
જય હો માડી.
હે વાઘરિયા વાંસની ગાંડી દેવ શું ઓય ગજરું બંધાણીની મેલડી શું ભલામણ.
જય હો
હે ખમા બોલું ભલામણા, જગત બોલે પૂરું પાડવા વાળી દેવ છું.
મામા જય હો.
હે દેવ મારો બોલ હતો ભલામણા, મારો બોલ જાય ને.
હા માડી, હા માડી.
હે દેવ આજથી ચારસો મહિના પેલા હળવદની બજારમાં માંડવો હતો ને ત્યાં ભલામણા જગત એવા સવાલ કરતી હતી પાંચસો ને તાવાની હું તેથી ભલામણા એક રસ્તો અમને મેં કાઢી દીધો હતો કે જે કાંઈ દાન આવે જે કાંઈ પૈસા આવે દીકરીઓને દેવા.
જય હો,
અરે દેવ ભલામણા જેટલું જેટલું બોલીએ એટલું પાર ન પાડું હતું ભુવાની દેવ મટી જાવ.
જય હો
અરે રાવો દેવ વાઘરિયા વંશની ગાંડી દેવ છું હો, જાહેર દેવા વાળી દેવ છું, મારે લેવાના એવા ન હોય.
મામા.
નહીં દેવ એ દીકરીને બોલાવો, આજ મેલડે પોતે મામેરું લઈને આવી ભલામણ.
માર આગના હોટા કાપે મારો જગમાલ. એ એના રે કંડિયા બનાયા મારા જગમાલ, એના રે કંડિયા બનાયા બાવા જગમાલ. એ કંડિયામાં મેલડી બે હારે મારો જગમાલ, કંડિયામાં નાગણી બે હારે મારો જગમાલ.
મન માળવાળી ને કોણ મનાવે, મન માળના સંડે મન હતિયા ગાંડિયાની મન મેલડી ને કોણ મનાવે. મારા બાપ ગજરુ બાપુની એ મારી સહલાની મારી મેલડી મારી માળના મંડાણની નાગણી. આ મારા નાના નાના પારેવડા એની માયા મેલતી નહીં મારી માળની મેલડી. મારી મેલડી મારી મેલડી મારી મારા ભાણામાં ધૂળ પડવા દે નહીં, એ મારા ભાણામાં ધૂળ પડવા દે નહીં, મારી કળોયના કકડાટ હાંભળી જા, મારી મેલડી હાંભળી જા. એ કાનિયા જોગીની કરે માં વાતું, એ નામ તારા મેલડી રે લો. એ કાનિયો એ કાનિયો કાનિયો ફરે છે રણ ને પહાડ કંડિયાને ખંભે કરે રેલો.
બાજવા ન જવાય, આવી રીતે જવાબ દેવાય.
મામા
હે, બાજવા જવાનું હોય, ન્યાય કરવા પોતે ન જવાનું હોય ભલામણ. મારા હમસે જો વિરોધ ચાલુ ન રાખો ને તો.
જય હો.
એ હાલ મારી બુટિયાની બેહનારી નામ તારા મેલડી રેલો. મારી તારા વિશ્વાસે અમારા એ નાવડા હાલા જાય, મારી માળવાળી ના વિશ્વાસે અમારા ગાડા હાલા જાય.
એ જગતમાં દરિયામાં તો નાવડા હાલે, પણ મારી માળવાળીના નામનો વિશ્વાસ રાખો અને ભલા ભણા જો વગર પાણીએ તમારા નાવડા તારી ન દઉં ને ત્યારે તો માળના મંડાણની મેલડી લોય. મારા શાયરના હિલોળા, એ મારા ભિખારીના ભગવાન, મારા ઉઘાડ પગાના રતન મેલડી. મનના
બે મિનિટ ઉભા રહી ગયા. હે ભલા મારા, હે આ ગજરું બંધાણીની પુનાઈની દેવ છું હો. કીધું તું પૂરું પાડીશ, બૂસ મારવાની વાત બીજે હોય, આય ન હોય. ભલા જગતમાં બોલવું એટલે પૂરું પાડવું.
યહો
અને કીધું એવું આ શરૂઆત છે, એ આખું પિક્ચર બાકી છે ભલામણ. જો દવ નહીં નકામું પડે ને આવી કોઈ હાલ હાલે તે જ ભલામણ હાલ ફેરવું નહીં, માળ વાળી મટી જાવ હોય. આ એવું જાહેર કહું છું કે આ કોઈ ભાડે લાવેલું માણા નથી હો. દેવી તો એમ કે ઈ ભાડે લાવ્યા હોય, ભાડે લાવેલું માણા નથી. આજથી ચારસો મહિના પેલા હળવદની માલપા માંડવો હતો, તે દી આ દીકરી રોતી રોતી એવું બોલી હતી કે મારું કોઈ નથી, મારો ભાઈ નથી. ભાઈ થઈને બેસી ગઈ મેલડી. શું ભલામણ. અને મારો ભૂવો ભાઈ થાય ને ભલામણા ઘટવા દઉં તો મને ગાંડીને ખોટ લાગે. હે હે હું દેવ છું, રાવો દેવ. હું બોલી હતી કે જેટલું જેટલું બોલીશ એટલું પાર પાડીશ. હે મારી જગ્યામાં આવે દીકરીને રોવાનો વડાર ન હોય. અને એવું જાહેર કહું છું કે આપણે ભેગું કરવાની વાત છે નહીં, જેને જોવે એ માગજો. મારા સેવકોને ક્યાંય ન માગવાનું હોય. હું શું હજી
યહો
ટાણું આવે એટલે ઊભી રહીશ, મુજાતા નહીં.
મામા
મારા થઈને રહ્યા છીએ હો. અને હજી એવું કહું છું કે હજી ઘણા ખાઈ જઈશ.
યહો માડી.
હા, એવું કહું છું કે દેવ પોતાનો દીકરો હોય ને દસ રૂપિયાની નોટ ન દેવાય હો.
હા માડી.
દસ રૂપિયાની નોટ દેવી બહુ અઘરી વાત છે. દેવ એવું કહું છું કે આ કોઈ ભાડે લાવેલું માણા નથી.
હા માડી.
ચાર છ મહિના પહેલા તો વિરોધ નતો ભલામણા, તે દી આને કીધું તું હું આપીશ તમને, કાંઈ પૈસા નહીં વધાર્યા ને એવું કાંઈ નહીં કોઈ અહીં કર્યું.
હા માં.
આ જાહેર આપું છું, સમૂહ લગ્નમાં હાજર રહી ગયો.
યહો
એક મારા સેવકો હારે એક નાનકડો ફોટો પડાવતા જાઓ,
મામા.
અહીંયા ઊભા રહી જાઓ. એ હું કહું એ ઊભા થાય, બીજા કોઈ નહીં. આઈન તો બે ચાર ઊભા થાવ ને બે ચાર આઈન તો ઊભા થાવ. હાલો.
અને એ હળવદની બજારમાં હું હયાત હતો, મારો હાજરીનો દાખલો છે કે મારી હયાતનો હું હાજર હતો એનો દાખલો છે કે મારી માળવાળી મેલડીએ મારી દુનિયા આજ ગમે એટલા તારા ભુવાને મેણા મારતી હોય, પણ એ તો જેને માળનો મંડાણ જોયો હોય ને એને ખબર હોય કે મારી માળવાળીએ હું બનાવ્યું. હે જો કદાચ મળી તારા ભુવાઈને એવી આશા રાખી હોત ને કે અહીંથી લઈ લઉં, કોકનું આમ લઈ લઉં,
ઘરે મૂકી આવજો, તું ઊભો થઈ જા, આપણે તારી તારું કામ છે. અમને સેવા ખોટી કરવી એ સેવા જ છે હો, આ લઈ સમૂહ લગ્નમાં.
તો તો મારી આજ મેળ્યું ને બંગલા ને મોલાદું ને ગાડીઓ તારા ભુવાનો હોત.
અને આમાં જરૂર પડે
પણ દાદા મારા હતિયા ભુવા કોઈની જો કદાચ એવું આશા ન રાખી હોય, કોઈ માણાની કદાચ રૂપિયાની આશા ન રાખી હોય, માયા ન રાખી હોય, અને એ હળવદની બજારમાં માળવાળી એવું બોલી હોય કે કદાચ આજ દીકરી રોતી રોતી આવી છે, કદાચીનો જવતલિયો તો આપતા આપું, કદાચીના નસીબમાં ન હોય કે ન હોય, પણ જો ભગવાન અરે બાજીને જો કદાચ ન દઈ દઉં તો માળના મંડાણની નાગણી ન હોય હો.
વિરોધ ચાલુ ન રાખો, તમને મારા હમ છે હો.
અને એક દીકરીને એવું બોલી હોય કે આ દીકરી નાની છે અને જેદી આને પરણાવવાની વેળા થાય અને જો માળના મંડાણમાંથી અગિયાર લાખ અગિયાર હજાર ને એકસો અગિયાર નો આપી દઉં તો હતિયા ભુવાની મેલડી ન હોય. અને મારી માળના મંડાણની મેલડી કદાચ બીજી દીકરી રોતી રોતી આવી હોય કે મારી મારા બાપને દુખાવો છે, પણ જા કાલનો દી ઉગન જો તારા બાપનો દુખાવો ન પીજવ તું માળની મેલડી નહીં. અને આ દીકરી નાની છે અને ભણવાથી માંડીને કદાચ ભગવાન એને હો વરની કરે પણ એને હારે વળાવવાની થાય, એને જો સોળ લાખ રૂપિયા નો આપું તો તું બાળની કારી નાગણી ન હોય. મારી મુઠ્ઠી બાજરી ઓછી હશે ને તો હાલશે, મારી રૂપિયા ઓછા હશે ને તો ચાલશે, પણ મારી એવા માણાનો સંગ ન કરાવતી કે મારી કોકનું હારું ન પાળી શકે હો. જગતમાં કોકનું હારું ન કરો તો કઈ નહીં, પણ કોકનું ખરાબ તો ન કરતા.
કોઈ બધાને કહું છું, કોઈ દીકરી ન મુજાતા, મને મળજો, હું શું
જેહો
અમારા ભુવા પાસે કોઈ એવી કરોડોની કેપેસિટી નહીં, પણ આપણે પાસે લાવવાની છતાં ખરી હો.
મામા.
અને દેવ એવું જાહેર બોલું છું ભલા મને, મારા સેવકો મારો ભુવો રૂપિયો ખાઈ જાય ને ત્રીજા દીએ કઢાવવું નહીં, નકામું પડે.
જેહો આવડે તને લેતઈ આવડે, તને રોવડાવતઈ આવડે, તને હાડતઈ આવડે.